જો મારા બાપનો જીવ બળતો હોય તો હું પણ એક દીકરી છું અને મારામાં પણ જીવ છે અને મારો જીવ એ બળ્યો છે. આજે તમે આખા સમાજે થઈને મને ચર્ચાનો વિષય કરી નાખ્યો છે. જે લોકો મોટા મોટા, જે લોકોથી થોડીક ઉમ્મીદ હોય છે એ લોકો પણ આજે ન ન સાંભળી હોય, જે લોકોને વાતની ખબર જ નથી એવી એવી વાતો કરે છે. જ્યારે હું પટેલ સમાજમાં પરણીને ગઈ હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત?
જોઈ લો દર્શક મિત્રો, આજે દીકરીના આંખમાંથી આંસુ આવી ગયા. દીકરીએ કીધું કે મારો પણ જીવ છે, મને પણ મારા પપ્પા ઉપર દુઃખ થાય છે અને મેં જે પગલું ભર્યું એ મારા મેં વિચારી સમજીને ભર્યું મારા પપ્પાને પણ વાત કરી હતી ને મારા પપ્પાએ પણ મારા માથા ઉપર હાથ મૂકીને મને આશીર્વાદ આપ્યા હતા. સાહેબ, આ દીકરી જુઓ, બંને આંખમાંથી આંસુ આવી ગયા. પોતાની સમાજ આ દીકરીને ચારેય બાજુ ચર્ચામાં મતલબ કે લાવી દીધી દીકરીને, બરોબર. આજ સુધી જે કલાકાર ચર્ચામાં આવ્યું હોય તો પોતાના મહેનતથી આવ્યું હોય અને એ દીકરી કે આજે ચારેય બાજુ તમે ન્યૂઝ ચેનલમાં જુઓ તો ન્યૂઝ ચેનલમાં પણ આરતીબેન સાંગાણીને લઈને એમના પપ્પા પણ રડી રહ્યા છે. તો દીકરીએ આજે સૌથી મોટો ખુલાસો કર્યો. દીકરીએ કીધું કે મારો પણ જીવ છે, બરોબર, અને કોઈ બાપે મને જન્મ આપ્યો હોય ને તો મારા અંદર પણ એમનું લોહી છે અને એટલા માટે મને આજે પોતાને દુઃખ થાય. આ ન્યૂઝવાળા જે ચડાઈ ચડાઈને મારી વાતો કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મારી સમાજ મારો બહિષ્કાર કરી રહી છે. અત્યારે બેનને જમવાનું પણ નથી ભાવતું, કેમ કે એમનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બેને આગળ તમે વિડીયો જોયો હશે, સરસ મજાની વાત કરી કે આવું ન કરવું જોઈએ, હું પણ કોઈની દીકરી છું અને મારો આવી રીતે બહિષ્કાર ન કરો. તમે જો આંખમાં કેવા આંસુ આવી ગયા બેનના, તો ખરેખર દુઃખ થાય આ બેનના આંસુ જોઈને, મને પોતાને દુઃખ થાય. તો ખરેખર બેનને સપોર્ટ કરો ભાઈ, હું તો તમને એટલું જ કહીશ. બાકી બેને જે પગલું ભરી નાખ્યું તમને ખબર છે ને મને ખબર છે, બહુ ખોટું પગલું ભર્યું. એમની સમાજ પણ એમનો ઇનકાર કરી રહી છે, બહિષ્કાર કરી રહી છે, પણ હવે જે કરવાનું હતું એ બેને પગલું ભરી નાખ્યું, બરોબર. અને બેને એમ કીધું કે જો કદાચ હું પટેલ સમાજમાં પરણીને ગઈ હોત ને એ છોકરો જો કદાચ મને હેરાન કરતો હોત, શું તો શું મારી સમાજ મને સપોર્ટ કરવા આવત? કદાપી ન આવત, કદાય ન આવે ભાઈ. તો બેને એમ કહે છે કે હું મારી મરજીથી જ ગઈ અને બરોબર હું મારી મરજીથી આખું જીવન જીવીશ, હું પોતે ખુશ છું એ છોકરા જોડે, મતલબ કે જે છે ને એના જોડે. હવે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.